આપણી જમીનો, જંગલો અને પાણી આપણી પાસેથી હડપવામાં આવી રહ્યું છે, આપણી પાસેથી ધીરે ધીરે જતું જઈ રહ્યું છે. એને રોકવા માટે, કારણ કે આ ધડ મૂળના ધણી શબ્દ આપણા બાપ દાદા વાપરતા હતા, હું ધૂળ મૂળનો ધણી એમ, એનો મતલબ જ આ જળ, જંગલ અને જમીનો આપણી છે. પણ આજે સમય એવો આવીને ઉભો રહી ગયો છે કે આપણી આ જમીનો લઈ લેવામાં આવી રહી છે. તો આ લેવા વાળા કોણ, એને આપણે ઓળખવા પડે. તો આપણે મૂળ માલિક આ હતા અને આપણી જમીન હતી અને બીજો લઈ કેવી રીતના? તો આપણા દેશમાં આપણા સિવાય ઘણી બધી પ્રજાઓ આવી વિદેશથી, અને એ પ્રજાઓ આવી હતી વેપાર કરવા માટે, ભારતમાં વેપાર કરવા માટે. પણ વેપારની સાથે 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 આપણે જળ, જંગલ ને જમીનો હડપવા લાગી, અને એ સિલો આજ સુધી ચાલુ છે, આજે પણ હડપાઈ રહી છે. ત્યારે આપણને એમ લાગે કે હાલો હજી તો જમીનો આપણી પાસે થોડી થોડી છે અને આ બી જતી રહે ત્યારે આપણે શું કરીશું? એના માટે આ ખાસ જનજાગરણની જરૂર પડે. બીજું કે જે કંઈ આવ્યા હતા એમને આપણા દેશમાં રહેવા માટે કાયદા કાનૂનો બનાવી દીધા કે અમે આ દેશમાં રહી અને આ કાયદા કાનૂનથી અમે તમારી ત્યાં રહીશું. પણ ધીરે ધીરે કાયદા કાનૂનો આપણ પર ઠોકી બેહાડ્યા હતા, એના માટે બનાવેલા, પણ એ નિયમો આપણ પર ઠોકી બેસાડ્યા. એટલે આપણે બિલકુલ એક દિવસના આપણા બાપ દાદાઓ જે રાજાઓ હતા એમાંથી બિલકુલ આપણે ગરીબમાં ધકેલાઈ ગયા. અને ગરીબ માણસ જ્યારે થઈ જાય ત્યારે કોઈ પણ આપણી પાસે તો હડપી લે. આપણી પાસે જબરજસ્ત તાકાત છે, કાયદા કાનૂન, અને એ કાયદા કાનૂન સુપ્રીમ કોર્ટમાં બનેલા છે આપણા માટે. એ સુપ્રીમ કોર્ટે 1988માં કીધું, એક રામારેડ્ડી જજમેન્ટ આપ્યું છે કે ભારતમાં એક ઇંચ પણ જમીન કોઈ સરકારની નથી કે કોઈ ગેર આદિવાસીઓ નથી, એક ઇંચ પણ. જો આટલું મોટું જજમેન્ટ આપણને આપવામાં આવ્યું હોય પણ એનો અમલ થતો નથી. બીજું જજમેન્ટ 2013માં વેદાંત જજમેન્ટ આપવામાં આવ્યું છે, અને એ વેદાંત જજમેન્ટમાં એમ કહેવામાં આવ્યું છે કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી રૂઢિગત ગ્રામ સભા. આટલી મોટી તાકાત આપણી પાસે, બે તાકાતો છે, છતાં પણ જો આપણા હક અધિકાર જો છીનવાઈ જતા હોય એના જવાબદાર આપણે પોતે છે. આપણે પોતે કેમ છે? કારણ કે આપણે કાયદા કાનૂન જાણ્યા જ નથી.
અને આ કાયદા કાનૂન આપણા ફેવરમાં ઘણા બધા આવેલા છે, પણ આ જે કાયદા કાનૂનો જે તે જગ્યાએ જાય એનો અમલ થવો જોઈએ, આ અમલ થતો નથી. ત્યાં કેમ અમલ નતો થતો? કારણ કે આપણા જે પ્રતિનિધિત્વ ત્યાં પ્રતિનિધિત્વ કરે છે એ જ કાયદા કાનૂન જાણતા નથી. જો એ નહીં જાણતા હોય તો ત્યાં કેવી રીતના અમલ થાય? અને એ અમલ નહીં થતો એટલે આપણી પાસે તો બધું અડપાઈ ગયું છે. તો મેન વસ્તુ તો કાયદા કાનૂન જાણી અને આવા જાણકાર જો માણસો જે તે સ્થળે, હું તો કહું દરેક ક્ષેત્રમાં આપણા આવા યુવા વર્ગો જો જાય તો આપણા કાયદા કાનૂનને કંઈક કરતા આપણે રોકી શકીએ, ને તો આપણે ધીરે ધીરે બિલકુલ ઘણા ઊંડાણમાં ધકેલાઈ રહ્યા છે. બીજું, આપણી પાસે ઘણી જીગરો છે, પણ આપણી જે શક્તિઓ છે એ શક્તિઓને આપણે બીજી બાજુ ઉપયોગ કરીએ છીએ, આપણે ઉપયોગ કરતા નથી. તો એક વાત કરીએ, બીજા દેશના બધા વેપારીઓ આપણે ત્યાં આવ્યા અને બધા વેપાર કરવા લાગ્યા. પહેલા આપણને ગમ હોય તો આપણા ગામડામાં દરેક જગ્યાએ બહારના વ્યક્તિઓની દુકાનો હતી. અહીંથી ધીરે ધીરે કેમ ગયા? આપણે શરૂ કરી એટલે. આપણે શરૂ કર્યું ને નાનો મોટો ધંધો, એટલે ગયા. તો ધીરે ધીરે નવયુવાનોને હું એમ કહેવા માંગુ છું કે હક અધિકાર આપણે ઘણા જાણી લીધા છે, શિક્ષણ એ ઘણું મેળવી લીધું છે, પણ જ્યાં સુધી આપણું આર્થિક પાસું આપણી પાસે સદ્ધર ન હોય ત્યાં સુધી આપણે કોઈ પણ જગ્યાએ સફળ થતા નથી. આજે એટલા બધા જોબ, ધંધા રોજગાર છે, બહારના આવી આવીને આપણા ધંધા કરે છે, બહારના બૈરા આવી આવીને આપણા ગામડા ગામડે ઘેર ઘેર ફરે છે. કઈનો વાળ ઉઘરાવી લઈ જાય છે, કઈનો સાંદલા આવે છે અને કઈ કંઈક લઈ જાય છે. અને મોટરસાયકલ ગાડીઓ વાળા આવી આવીને પણ આપણે તે ઘણો બધો, એનો મતલબ એવો થયો કે આપણો ત્યાં ધંધા તો છે, પણ આપણું આ યુવા ધન એમાં પણ જો વળી જાય અને આ ધંધા કરતા થઈ જાય તો પણ આપણે ઘણા આગળ આવી જઈએ. અને એ કર્યા વગર છૂટકો નથી, કારણ કે આપણા દેશમાં જે કંઈ વેપારીઓ આવ્યા છે એ રાજ કરે છે આજે. તો એને આપણે કોઈને ભગાડવાના નથી, પણ આપણે આ ધંધા જેમ જેમ શરૂ કરીશું એમ એમ એ ઓટોમેટિક થતા જશે. એટલે મેન મારો હેતુ કહેવાનો મતલબ કે આર્થિક પાસું સદ્ધર કરો, નાના મોટા ધંધા કરવા માંડો. જો આજ એક નાનો મોટો તમે ધંધો શરૂ કરશો તો આવનાર તમારી પેઢીઓ લાખોપતિ, કરોડોપતિ, અબજોપતિ બનશે. એટલે જે કાળી મજૂરી કરવા જઈએ છે તો આપણે જવું પડશે નહીં. એટલે કાઠી વીઠી કરીને પણ નાનો મોટો ધંધો શરૂ કરો. બીજું, ઘણી વખત અમે એમ કહીએ છીએ કે આ બોલી ભાષા, રીત રિવાજો રેણી કેણી. ઘણાને એમ થતું હોય કે આની કેમ વાતો કરીએ કરે, પણ આ સ્પષ્ટ આપણા બંધારણમાં લખાયેલું છે. જો આદિવાસીઓ પોતાની બોલી ન આવડે, આદિવાસી રહેતો નથી. પોતાનો પહેરવેશ નહીં હોય એની પાસે, તો પણ એ આદિવાસી રહેતો નથી. પોતાના રીત રિવાજો, જો પોતાના રીત રિવાજો છોડી દે અને બીજા રીત રિવાજો અપનાવી લે, તો પણ એ આદિવાસી રહેતો નથી. એટલા માટે અમે કાયમ કહીએ છીએ કે આપણા રીત રિવાજો, રીત રિવાજો એટલે કેટલા જે બાપ દાદાઓ કરતા હતા એ રીત રિવાજો, એ આજે આપણે ભૂલી ગયા છે. અને જુદા જુદા બહારથી આવેલા લોકોનું આપણે હાઈ પાડ્યું છે, અને હાઈ પાડેલું છે તો એક દિવસ એવો આવશે કે તમે હવે આદિવાસી રહ્યા નથી. એ બંધારણમાં લખાયેલી વાતો છે. એટલે અમે વારંવાર કહીએ છીએ કે બાપ દાદાઓ ભાષા બોલીની વાત કરીએ તો આપણે ત્યાં બોલીઓ બોલાય છે. કાકો, બાબો, મોટો બા, જીજો, કોકો આજના સમયમાં નહીં બોલાતો. નાના છોરા આજ તો આપણે પેલામાં જઈ ગયો કે ભાઈ એવું પણ જ બોલે, અંકલ એસ કો, એ નાનો વેક મોટો હોય, કાકો વેક બાબો હોય, એને અંકલ કો, કાકો કો. હવે આપણી ભાષા વૈજ્ઞાનિક ભાષા છે. બાબો એમ કીધે એટલે આપણને સ્પષ્ટ ખ્યાલ આવે કે માર બાપ તો મોટો છે એટલે ને બાબો કહે છે, કાકો એટલે બાપથી નાનો છે એટલે કે છે, કુકી એટલે મારેથી મોટી છે એટલે કુકી કે, માહી કે જીજી કે એનાથી નાની છે એટલે. વૈજ્ઞાનિક ભાષા છે આપણી. એ જ રીતના ડાહીની વાત કરીએ, બળદની વાત કરીએ તો નાનો હોય તો ભૂતો, મોટો થાય બળદ, ડાયો થાય ડાહો ડગરો. એ પણ એક એની અવસ્થા બતાવે છે. અને એ ભાષામાં બોલીમાં આપણે જઈશું તો સ્પષ્ટ કે એ નાનો એક મોટો એ ભાઈ એને બળદ કહેવાય, એ નાનો એક મોટો એને ગાય કહેવાય. તો એક દિવસ એવો આવશે કે આ તો તમારી બોલી નથી, તમારી બોલીમાં શું કહેવાય. અને ઘણી વખત એવું થયું છે, આપણા કોઈક છોકરાઓને ઇન્ટરવ્યુ લેવા મોકલ્યા તો એને ગાય બતાવી અને કીધું કે આ તમારી ભાષામાં શું કહેવાય, તો કે ગાય કહેવાય.
યુટ્યુબ ઉપર આવે બધા, યુટ્યુબ ઉપર બધા આવે. આ બધા વિડીયો આજ આવી જાય
ત્યારે પેલે કીધું કે ભાઈ તો આદિવાસી નથી.
ગ્રુપમાં હે ને, તમે લિંક મોકલ દઈશું ગ્રુપમાં.
હવે એવું કેમ પૂછવામાં આવ્યું હશે? કારણ કે આજે ઘણા આદિવાસીઓ ભણવા તાકી રહ્યા છે અને ભણી રહ્યા છે. આપણામાં ઘણા ભણી ગયા છે, આદિવાસીઓનો સરતી લે લેને. હવે એમને ખોળવા હોય, એમને જો ખોળવા હોય તો આપણી બોલી ભાષા આપણને આવડવી જોઈએ, તો એના પરથી આપણે એમને ખોળી શકીએ. ભાઈ તો આને શું કહે, ત્યારે એને નથી આવડવાનું. આપણે ત્યાં ઢોલ વાગે અને સાળો બદલાય, આપણને કોઈ કેવો નહીં પડતો અને આખું ફટાફટ સાળો ગમ પડી જાય છે આપણને.
તો આ ઢોલ બી એટલો મહત્વનો છે. વાહળી વાગે ને વાહળી હું ગીત ગાય એ પણ આપણે જાણી જઈએ છીએ. તો આ જે બધી વસ્તુઓ છે એ આપણા માટે આદિવાસીત્વ આપણું જાણકારના એક સ્તંભ છે, એ પણ આપણે જાણવું જોઈએ. બીજી વસ્તુ, આજે આપણે ત્યાં ઓલો કોરિડોર નીકળી ગયો, એટલું બધું આપણને નુકસાન થયું, આપણે રોકી શક્યા નથી. રોકવા માટે ઘણો પ્રયાસ કર્યો, પણ આપણી એકતા નથી. જો એ એકતા આજે પણ